નવસારીની સ્વામિનારાયણ સ્કૂલમાં આઠમા ધોરણમાં ભણતી ત્રિષા પાંડે નામની દીકરીએ પેન્સિલ સ્કેચ દ્વારા રામલલ્લાનું આબેહૂબ પેઇન્ટિંગ બનાવ્યું છે. ઘણા બાળકોમાં અમુક પ્રકારની ખૂબી અને આવડત જન્મથી જ ભગવાને આપેલી ભેટ જેવી હોય છે. તેવી જ રીતે નવસારીની એગ્રીકલ્ચર કોલેજ નજીકના એક બિલ્ડિંગમાં રહેતી અને નવસારીની સ્વામિનારાયણ સ્કૂલના આઠમા ધોરણમાં ભણતી ત્રિષા પાંડે નામની દીકરીને નાનપણથી જ પેઇન્ટિંગનો શોખ હતો અને તેના લીધે તેણે ઘણા બધા પેઇન્ટિંગ્સ બનાવ્યા છે. ત્યારે હાલમાં અયોધ્યા ખાતે રામ મંદિરના નિર્માણ બાદ સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રચલિત થયેલી કાળા કલરની રામલલ્લાની મૂર્તિ જોયા બાદ ત્રિષાને આ મૂર્તિનું પેન્સિલ સ્કેચ દ્વારા પેઇન્ટિંગ બનાવવાનો વિચાર આવ્યો હતો. ત્યારબાદ તેણે ખૂબ જ સુંદર પ્રયાસ કરી રામલલ્લાનું આબેહૂબ સ્કેચ પેઇન્ટિંગ તૈયાર કર્યું હતું. આ અગાઉ પણ ભગવાન શ્રી કૃષ્ણનું પણ સુંદર પેઇન્ટિંગ તેણે બનાવ્યું છે અને માર્વેલ્સ સીનરીની પણ યુનિક પેઇન્ટિંગ બનાવી છે. એ ઉપરાંત ત્રિષા પાંડેએ પોતાની આટલી નાની ઉંમરમાં ઘણા બધા પેઇન્ટિંગ્સ બનાવ્યા છે. તેના આ શોખ પાછળ તેના મા બાપનો ખૂબ જ મોટો ફાળો અને ટેકો હોવાનું ત્રિષા જણાવે છે. તદુપરાંત આટલી નાની ઉંમરમાં આઠમા ધોરણમાં ભણતી ત્રિષા પાંડે સ્કેચ પેઇન્ટિંગ બનાવવાના ઓર્ડર પણ લે છે અને આજ સુધીમાં તેણે ઓર્ડર મુજબના 4થી 5 સ્કેચ પેઇન્ટિંગ બનાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આજે અમારા પ્રતિનિધિ દ્વારા આ દીકરીની મુલાકાત લઈ અને તેણે બનાવેલા પેઇન્ટિંગ પૈકીના ઘણા બધા પેઇન્ટિંગ અમારા કેમેરામાં કંડારી અને દર્શકોને બતાવવાનો પ્રયાસ કર્યો છે.
મારું નામ ત્રિષા પાંડે છે ને હું અત્યારે નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છું સ્વામિનારાયણ સ્કૂલમાં. ને મારે નાનપણથી ડ્રોઈંગ કરવાનું ને સ્કેચિંગ કરવાનું બહુ ગમે છે. જેમ કે કલર સ્કેચિંગ કરું ને ચારકોલ સ્કેચિંગ બી કરું. ને મેં અત્યારે રિસેન્ટલી રામલલાની સ્કેચ બનાવેલી ને એનાથી પહેલાં મેં કૃષ્ણ ભગવાનની બનાવેલી, જે બધાને બહુ ગમી, ને મહાત્મા ગાંધીની પણ બનાવેલી. ને એનાથી પહેલાં મેં બહુ બધી માર્વલ્સની સ્કેચીસ બનાવેલી છે ને એનિમે સ્કેચીસો બનાવેલી છે. ને મેં એનિમલ્સની પણ બનાવેલી છે, જેમ કે શેર થઈ ગયો, પેરોટ થઈ ગયો ને રેબિટ થઈ ગયો ને એમ બહુ બધી બનાવેલી છે. ને એનાથી પહેલાં મેં નાનપણથી સીનરીની સ્કેચીસ મને બહુ ગમતી બનાવવાની, તો મેં એ બી બનાવેલું. ને સ્ટાર્ટિંગમાં મેં કાર્ટૂન્સની બનાવતી, જેમ કે શિનચેન, ડોરેમોન એ બધું.
मेरा नाम स्मृति पांडे है। मैं त्रिशा पांडे की बड़ी बहन हूँ। हमने त्रिशा को देखा है बचपन से कि वो ड्राइंग एंड स्केचेस में इंटरेस्टेड थी। जब वो 3 साल की थी तब से मैंने उसको देखा है मेरी रफ नोटबुक्स में ड्राइंग बनाते हुए। एंड फर्स्ट टाइम उसने एलिफेंट एंड आउल की स्केच बनाई थी, मतलब ड्राइंग बनाई थी, जो कि काफ़ी सेम टू सेम थे। एंड we were surprise कि इतना छोटे बच्चे इतना कैसे बना सकते हैं। एंड then हमने उसको ड्राइंग बुक्स ला के दी कि वो प्रैक्टिस करे, और तो उसने वैसे ही इनिशिएट किया एंड आगे उसने प्रैक्टिस कंटिन्यू रखी। एंड फिर उसके बाद हमने उसको ऑर्डर्स भी मिले, काफ़ी मिलते हैं समटाइम्स। उसकी आईडी में एक इंस्टाग्राम पे है ड्रॉ विद त्रिशा करके, तो प्लीज़ उसे फॉलो कीजिएगा। वहाँ पे आप देखेंगे उसने काफ़ी स्केचेस बनाई है जिसमें आपको इम्प्रूवमेंट एंड सब मतलब पता चलेगा कि कैसे उसने स्टार्ट किया था एंड अभी उसकी क्या इम्प्रूवमेंट है, डिटेलिंग है of drawings and everything. And मेरे पापा भी उसको काफ़ी सपोर्ट करते हैं। उसको कोई भी कलर स्केचेस या कुछ सप्लाईज चाहिए होती है तो हम हमेशा उसको प्रोवाइड करते हैं एंड एवरीथिंग।